હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે યોજાયો. જીસીઈઆરટી અંતર્ગત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ જુલાઈ માસના બીજા શનિવારે બેગલેસ ડેની પહેલા અન્વયે બાળકો દફતર વગર શાળાએ આવ્યા હતા. બેગલેસ ડેમાં બાળકોને સમૂહ યોગ પ્રદર્શન, બાલસભા અને સાંસ્કૃતિક કાર્યક્રમ, લોકગીત, નાટક, વાર્તા, વેશભૂષા જેવી પ્રવૃત્તિઓ આનંદદાયી શનિવાર નિમિત્તે કરાવવામાં આવી હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ મુખ્ય હેતુ રહેલો છે, જેના શાળા પરિવારે ટીમવર્કથી સાર્થક કર્યો હતો.
આજ રોજ અમારી શાળામાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. સમૂહ યોગા, બાળસભા અને સાંસ્કૃતિક કાર્યક્રમ, લોકગીત, નાટક, વાર્તા, વિષય સભા અંતર અભી પ્રવૃત્તિઓ કરી, જેમાં મને ખૂબ જ મજા પડી.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે સમૂહ પ્રદર્શન, બાલસભા, સંસ્કૃતિક કાર્યક્રમોમાં લોકગીત, નાટક, વાર્તા, વેશભૂષા જેવા કાર્યક્રમો કરી આનંદદાયક શનિવારની ઉજવણી કરી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી, જે બદલ અમે શિક્ષણ વિભાગનો આ તબક્કે આભાર માનીએ છીએ.